એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું?
કાયદાનું માનીએ.
બાનમાં લઈ લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે Rajpiplaની કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાને લાવવામાં આવતા તેમના સમર્થકો અને લોકો મોટી સંખ્યામાં કોર્ટની બહાર એકત્રિત થયા હતા, ત્યારે પોલીસને અને લોકો વચ્ચે સતત કોઈને કોઈ મુદ્દે ઘર્ષણ થતું જોવા મળ્યું હતું.
એડવોકેટને કેવી રીતે?
તમે જવાના છો?
તો કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવા?
તમે આખી કોર્ટને આવી રીતે
તમે કોર્ટ બાનમાં લઈ લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું?
કાયદાનું માનીએ છીએ.
તો આ અદાલતમાં વકીલ, એક મિનિટ, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
નથી આવવાનું. પૂછી લે.
હે? વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો? વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે? હે? કેમ ભાગો છો તમે? એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો? એડવોકેટને કેમ રોકો છો? હું વકીલ છું. વકીલને કોર્ટમાં આવતા રોકો છો તમે? વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે, હું વકીલ છું.
વકીલ
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે, કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો મીડિયા મિત્રો બધા.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
બોલો.
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો? તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું એ તમે કોણ? તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
એક જ.
તમે અમને ગુચાવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ?
સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો, બધાને જવા દો અંદર.
જતા રોકશો?
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
ભાગે છે સાહેબ, સાહેબ ભાગે છે, ગઢવી સાહેબ ભાગે છે. ગઢવીને ના ભાગવા દેતા.
તમે કોર્ટ ખરીદી નહીં લીધી.
હંતાવાની વાત નહીં. ચાલો ચાલો, એમની પાછળ, ગઢવી સાહેબની પાછળ લેજો.
એને જ લેવાના, ગઢવીને જ લેવાનો. એને પ્રમોશન જોઈએ છે ને એટલે.
અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
તમે જોઈ રહ્યા છો, તમે પ્રેસ મીડિયાને અંદર નથી જવા દીધું તો અમારો તો શું ક્લાસ લાગે? આ આજે ન્યાય મંદિર નામ આપ્યું છે, પણ ન્યાય માટે આમ પબ્લિકને જવા માટે બી તાળા મારી દીધા છે. તો આ કોર્ટ ભાજપે હાઈજેક કરી લીધી એવું લાગી રહ્યું છે મને.
હવે આ ભાજપ સરકારને એવું લાગે છે, અમને ભાજપ સરકારને ભલે ગમે તે લાગતું, પણ અમને એવું લાગે છે કે આ ભાજપ સરકાર પોતાની પ્રાઇવેટ કોર્ટ બનાવી હોય, ન્યાય મંદિર બનાવ્યું એવું લાગે છે, કારણ કે આ જે ન્યાય મંદિર છે એ ખરેખર જનતા માટે હોવું જોઈએ. આ લોકો આટલું દમણગીરી કરી અને પછી જનતાને બહાર ઊભી રાખે, ખરેખર તે ન્યાય વ્યવસ્થા જનતા માટે છે તો જનતા માટેની ન્યાય વ્યવસ્થા હોવી જોઈએ. આ ફક્ત અને ફક્ત સીધું ગાંધીનગરથી ભાજપના ઇશારે બધું ષડયંત્ર થઈ રહ્યું છે. જે મનરેગાનું કૌભાંડ છે એમાં ગાંધીનગર સુધી રેલો ગયેલો છે, એટલે ગાંધીનગરથી ફૂલ આ લોકોને પ્રેશર છે અને આ પ્રશાસન, પોલીસ હોય કે ગમે તે હોય ઇન્વોલ્વ, આ લોકોનો ભાંડો ફૂટવાનો છે અને ફૂટવાનો છે. હવે આ મનરેગાના જો આને 2700 કરોડ ખાધા છે એનો અમે ઓકાવીને રહેશું. અમે ચૈતરભાઈ જોડે છે.
આપનું નામ?
હું એક્સમેન વિજયભાઈ કેવડિયા.
તમે કશું કરતા નથી પછી.
હાલો ભાઈ, જાઓ.
અહીંયા ઉભા રહ્યા.